મિત્રો, તમારું બજેટ લો છે અને સાવ નવા જેવી ગાડી તમને સાવ સસ્તા ભાવમાં જોઈએ છે.
हवेली पे आ जाना।
ગાડીમાં લોન નથી થતી.
हवेली पे आ जाना।
સેકન્ડ હેન્ડ ગાડી લીધા પછી કોઈ પાસે સર્વિસ નથી મળતી, બટકાવી દે છે બધા.
हवेली पे आ जा, हवेली पे आ जाना।
કાંઈ વાંધો નહીં મિત્રો, કાંઈ ચિંતા કરો માં, તમારો ભાઈ બેઠો જ છે. બાપુની હવેલી એટલે જનતા ઓટો ઉના મિત્રો.
तनिक आओ कभी हवेली पे।
તો મિત્રો, બે એવી ગાડી લઈને આવી ગઈ છે હિન્દુસ્તાનની સદાબહાર ગાડી મિત્રો, એટલે સ્પ્લેન્ડર કાર્બોરેટરવાળું, એટલે કાયદેસર સોનું મિત્રો, ક્યાંય મળતું નથી. એમાં પણ પોલીસ પટ્ટો મિત્રો, પૈસા દેતા વસ્તુ નથી મળતી. સુપર કન્ડિશનમાં ગાડી છે, 2019નું મોડલ છે, સાવ પ્યોર કન્ડિશનમાં છે, કોઈ કામ નથી, એક રૂપિયાનો ખર્ચો નથી મિત્રો. આની કિંમત રહેશે ખાલી ને ખાલી 55,000 રૂપિયા. ગાડીમાં લોન પણ થઈ જશે ક્રેડિટ કાર્ડ ઉપર ઓલ ઓવર ગુજરાતમાં. બીજી ગાડી છે મિત્રો RADEON, આ પણ બથડ ગાડી આવે છે, સુપર કન્ડિશનમાં, સિલ્વર કલર. આમાં પણ એક રૂપિયાનો મિત્રો ખર્ચો નથી. આ ગાડીમાં પણ જવાબદારી 2021 તો 12મો મહિનો એટલે 22નું ગણાય મિત્રો. આ ગાડીની કિંમત રહેશે ખાલી ને ખાલી 65,000 રૂપિયા મિત્રો. બંને ગાડીમાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન થઈ જશે. તો ક્યાં આવવાનું? હવેલી એટલે બાપુ જનતા ઓટો ઉના. તો મિત્રો, કોઈ પણ જાતનું કંઈ ટેન્શન લેતા નહીં, ગાડી સિવાય કંઈ પણ કામ હોય તો દીવ આવી જાજો. દીવમાં પણ તમારા ભાઈની હવેલી છે.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं, नहीं, it's okay, it's okay, it's okay.
બેઠો જ છે તમારો ભાઈ.